નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે 2025ના ચોમાસાને લઈને જેસન નિકોલસ દ્વારા ખાસ કરીને એક મહત્વપૂર્ણ વાત કરવામાં આવી છે ભારતના ચોમાસા બાબતે. તો કેવું રહેશે ચોમાસું, કયા સમુદ્રમાં કેટલી સિસ્ટમો કયા મહિનામાં જોવા મળી શકે છે તે બાબતે તેમના દ્વારા એક અનુમાન રજૂ કરવામાં આવ્યું છે. તો તે વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોશું, તો માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને જેસન નિકોલ્સ છે તે ભારતના ચોમાસા બાબતે વારંવાર આગાહીઓ કરતા રહેતા હોય છે અને ખાસ કરીને તે જે એક્યુવેધર છે તેમના જે સિનિયર મેનેજર છે અને ખાસ કરીને એ ઘણા સમયથી એમાં પણ કામ કરી રહ્યા છે. ત્યારે ચોમાસા બાબતે એક પ્રકારનું પ્રિડિક્શન વારંવાર કરતા હોય છે. ત્યારે આ વખતે તેમણે જે પ્રિડિક્શન કર્યું છે તે મુજબ જોવા જઈએ તો આ વખતના ચોમાસા દરમિયાન ઓવરઓલ 90થી 100% વરસાદ પડવાની સંભાવનાઓ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો તેઓ વધુમાં જણાવે છે કે ખાસ કરીને જે ભારતના પશ્ચિમી ભાગો છે તેમાં ચોમાસું છે તે નોર્મલ કરતાં ઓછું રહેવાની સંભાવનાઓ તેઓ વધુ વ્યક્ત કરી રહ્યા છે. મતલબ કે જે પશ્ચિમી ભાગો છે તેમાં ચોમાસું નોર્મલ કરતાં ઓછો વરસાદ પડે તે પ્રકારની સ્થિતિ વ્યક્ત કરી રહ્યા છે. તો મિત્રો, આ સ્થિતિ છે તે ખાસ કરીને સપ્ટેમ્બર મહિના, મતલબ કે જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિના, આ 4 મહિના દરમિયાનની સ્થિતિ તેઓ દર્શાવી રહ્યા છે. અને તેઓ વધુમાં કહી રહ્યા છે કે ખાસ કરીને એપ્રિલ અને મે મહિના દરમિયાન અરબી સમુદ્રમાં એક ડિપ્રેશન કે વાવાઝોડાની કેટેગરી સુધીની 0થી 1 સિસ્ટમ બનવાની શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે. જ્યારે બંગાળની ખાડીમાં ડિપ્રેશન અથવા તો તેનાથી મજબૂત 1થી લઈ અને 2 સિસ્ટમ એપ્રિલથી મે મહિનામાં બને તે પ્રકારની સંભાવના તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, ખાસ કરીને અત્યારે જે આ પ્રેડિક્શન હોય છે તે ખૂબ લાંબા ગાળાના પ્રેડિક્શન હોય છે. આપણે અગાઉ પણ જોયું છે કે ગત વર્ષે સ્કાયમેટે જે પ્રિડિક્શન આપ્યું હતું અને ગુજરાત માટે એક પ્રકારે પુઅર સિગ્નલ લખેલું પ્રિડિક્શન આપેલું હતું, પરંતુ ગત વર્ષની સ્થિતિ જોઈએ તો લગભગ મોટા ભાગના એવા ગુજરાતના વિસ્તારો હતા જેમાં 100% ઉપર વરસાદ જોવા મળ્યો હતો. જ્યારે સ્કાયમેટ અનુમાન કરતું હોય છે ત્યારે આપણે અગાઉ પણ કહ્યું છે કે ગુજરાત માટે તે સ્પષ્ટપણે અનુમાન કરી શકતું નથી, જેના પરિણામે તે ખાલી પુઅર સિગ્નલ એટલું લખીને જાહેર કરી દે છે. એટલે હજી ચોમાસાને વાર છે અને આપણે સ્થિતિ એવી જોવા જઈએ કે જે છેલ્લા આઈએમડીના, મતલબ કે જે ભારતીય હવામાન વિભાગના અનુમાનો હોય છે તે ખાસ કરીને વધુ સત્યતાની નજીક રહે છે દર વખતે. તો આ વખતે પણ ટૂંક સમયમાં હવે આઈએમડીનું પણ અનુમાન રજૂ થશે, તો તે બાબતની માહિતી પણ જ્યારે રજૂ થશે ત્યારે આપવામાં આવશે. તો હાલ જે જેસન નિકોલ્સ દ્વારા જે અનુમાન રજૂ કરવામાં આવ્યું છે તે મુજબ આ વખતે 90થી 100% વરસાદ પડવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે અને ખાસ કરીને ભારતના પશ્ચિમી ભાગોમાં ખાસ કરીને નોર્મલથી ઓછો વરસાદ પડે તે પ્રકારની સંભાવનાઓ તેમણે વ્યક્ત કરી છે. તો આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. અત્યારે કોઈ પણ મિત્રો ખાસ કોઈ ચિંતા કર્યા વગર પોતાના ખેતી કાર્યો ચાલુ રાખે. હાલ આ એક અનુમાન છે અને આગામી સમયમાં હજી પણ ઘણા અનુમાનો આવશે. આભાર.